આરટીવી ન્યુઝ માં સૌનું સ્વાગત છે પિપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પધવાડા ટોલ નાકા ખાતે વાહન તેમજ પ્રોહિબિશન મુદ્દામાલ વડીકુલ મુદ્દામાલ છડવી પાડી પ્રોહિબિશન નોકરના પાત્ર કેશ સુધી કાઢતી પીપલોદ પોલીસ

પ્રોઇબિશન જુગારની પ્રવૃત્તિ સાથે અગાઉ સંડોવાયેલી ઇસમોને ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતાં ઈરસમોના આશ્રય સ્થાનો ઉપર લક્ષી કામગીરી કરવા સારું સૂચના આપેલ હોય તેમજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વિશાખા જૈન સાહેબ વિભાગ નાવે નાતાલ તહેવાર અને રાખેલ અનુસંધાને કામગીરી કરવા જરૂરી સૂચનાને માર્ગદર્શન કરી પ્રોહિબિશન જુગાર ડ્રાઈવનું આયોજન કરાવ્યું તેમજ સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર દેવગઢ બારિયા સર્કલ દેવગઢ બાર્યા નાવે પણ પ્રોહિબિશન જુગાર ડ્રાઈવ દરમિયાન અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના કરેલ જે અનુસંધાને પીપલોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી मंत्री डी आय सोलंकी तथा एसआई अनिल कुमार प्रबंध सिंह तथा हेड कांस्टेबल प्रदीप सिंह अरुण सिंह तथा पुलिस कांस्टेबल अलकेश भाई रमन भाई पुलिस कांस्टेबल वसंत भाई माना भाई नौ साथ है, पुलिस स्टेशन विस्तार में नाइट पेट्रोलिंग तथा प्रोहिबिशन जुगार अंगे वॉच तपास में પીપલોદ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાજેશભાઈ ભગવાનભાઈ ટોલનાકા ખાતે વાહન ચેકિંગની કામગીરીમાં હોય તે દરમિયાન પ્રોહિબિશન અંગેની બાતમી મળેલ કે એક ટાટા ટ્રક એચ આર સત્તાવન એ સાડત્રીસ અઠ્યાવીસમાં ભારતીય બનાવટનું ઇંગ્લિશ દારૂ ફરી સંતાડી લઈને ટોલનાકા થઈને પસાર થનાર છે જે બાતમીના આધારે સંયુક્ત ટીમ સાથે મળી ટ્રકની વોચ દરમિયાન ટાટા ટ્રક નંબર એચ આર સત્તાવન એ સાડત્રીસ અઠ્યાવીસની આવતા ગાડીની અંદર તપાસ કરતા પાછળના ભાગે આવેલ ડાલામાં બગડેલ સંતરાના કેરેટની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની ખાખી પુ્ઠાની પેટીઓ ભરી સંતાડી લઈ જતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી પીપલોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો